તમારી નજર સામે દોયલી ગાય માતાના દૂધમાંથી શુદ્ધ ઘીનો દીવો કરવો સરસ સમાચાર છે કે મહારાષ્ટ્ર સરકાર દ્વારા ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે સન્માન આપવામાં આવ્યું છે આપણે બધા ઘર ઘર સુધી ગાય માતાના પંચગવ્યનું મહત્વ પહોંચાડીએ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું મહત્વ પહોંચાડીએ એનું આચરણ કરીએ એનો પ્રચાર કરીએ ગાય આધારિત આયુર્વેદ અને ચિકિત્સા વ્યવસ્થાનો પ્રચાર અને પ્રસાર કરીએ આ ઉપરાંત ગાય માતાને આપણા જીવનમાં સ્થાન આપીએ એટલું મહત્વ વધારીએ કે આપણા બધાના પ્રયાસ અને પ્રયત્નથી આવનારા સમયમાં ગાય માતાને દરેક રાજ્યમાં તો રાજ્ય માતાનો દરજ્જો પ્રાપ્ત થાય પણ આ ભારત ભૂમિમાં ગાય માતાને રાષ્ટ્ર માતાનો પણ દરજ્જો પ્રાપ્ત થાય આવું નવરાત્રીના દિવસે શુભ સંકલ્પ કરીએ ભગવતીની ઉપાસના પ્રકૃતિની ઉપાસના છે ત્યારે

આપસ ઉપર આશીર્વાદ વરસતા રહે એ પ્રાર્થના સાથે નમસ્કાર પ્રણામ જય આયુર્વેદ જય ધન્વંતરી ભગવાન જય ગો